Vadodara શહેરમાં ફરી એક વખત વરસાદનો કહેર જોવા મળી રહ્યો છે. વરસાદે ધમાકેદાર બેટિંગ શરૂ કરી છે, તેવામાં વાઘોડિયા રોડ ચંદ્રનગર સોસાયટીના દ્રશ્યો સામે આવ્યા છે. Vadodara શહેરમાં ફરી એકવાર વરસાદનો કહેર જોવા મળી રહ્યો છે. ધમાકેદાર બેટિંગ શરૂ કરી છે, તેવામાં સોસાયટીઓમાં ઘરોમાં પાણી ફરી વળ્યા છે. જ્યારે વાઘોડિયા રોડ ચંદ્રનગર સોસાયટીના દ્રશ્યો સામે આવ્યા છે.